જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં મોટું આર્થિક કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. વહીવટી વિભાગના આઉટસોર્સ કર્મચારીઓ ભાર્ગવ ત્રિવેદી અને દિવ્યા મુંગરાએ ત્રણ વર્ષના ગાળામાં સત્તર પોઈન્ટ વીસ લાખ રૂપિયા ઉચાપત કરી છે. જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં મોટું આર્થિક કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. જિલ્લા તિજોરી કચેરીમાં તપાસમાં કૌભાંડ સામે આવ્યું છે. તિજોરી અધિકારીએ હોસ્પિટલ અધિક્ષક ડોક્ટર દીપક તિવારી અને હિસાબી વહીવટ સંભાળતા ડોક્ટર કરણ સાગરને બોલાવ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું કે બંને આરોપીઓના બેંક એકાઉન્ટમાંથી સરકારી નાણાં જમા થાય છે. આરોપીએ માત્ર પોતાના જ નહીં પરંતુ સગા સંબંધીઓના ખાતામાં પણ સરકારી નાણાં હેરાફેરી કરી છે. ડોક્ટર ભાવિન કણસાગરને બંને કર્મચારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. છેલ્લા એક દાયકાથી હોસ્પિટલના સ્ટાફના પગાર અને ખર્ચનું બિલ કામ સંભાળતા કર્મચારી હજુ વધુ કેટલી રકમ ઉચાપત કરી છે તે પોલીસ તપાસ બાદ જાણવા મળશે. સિટી બી ડિવિઝન પોલીસ તપાસ શરૂ કરી છે.
Jamnagar city B division police સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ અ, આ કામના જે બે આરોપી છે, અ, ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા, આ બંને આરોપીઓ દ્વારા અ, સન બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ અ, રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે તેમાં રકમ સત્તર લાખ ને વીસ હજાર રૂપિયા તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે અને અલગ અલગ અ, ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી આ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો નવ અને એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ થયેલો છે.
અત્રેની ઓફિસના અ, પગાર બિલ બનાવતા ક્લાર્ક અ, ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન, અ, એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના અ, કર્મચારીના નામ સામે પોતાએ પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે. ને હાલ અ, તિજોરી દ્વારા અમને અ, જે માહિતી મળેલ છે તે એકાઉન્ટ ઉપરાંતના બેથી ત્રણ એકાઉન્ટમાં શંકાસ્પદ વ્યવહાર થયા હોય તેવું અત્યારે અમને લાગે છે. ને અત્યારે બાકીના બિલની તપાસ બધી ચાલુ છે ને આવતીકાલે ગાંધીનગરથી ટીમ આવીને વધારે તપાસ આમાં કરશે, ત્યાર પછી એક્ઝેક્ટ આંકડો બહાર આવશે.
જેની સામે ઉચાપત ફરિયાદ થઈ છે તે બંને આરોપીઓ ભાર્ગવ અને દિવ્યા છેલ્લા સાત આઠ વર્ષથી જીજી હોસ્પિટલના વહીવટ વિભાગમાં આઉટસોર્સ દ્વારા ભરતી થઈ ફરજ બજાવી રહ્યા છે. આ બંને આરોપીઓ દ્વારા હોસ્પિટલના ડોક્ટર સહિતના સ્ટાફના પગાર બિલ ઉપરાંત વધારાના ખર્ચ અંગેનો બિલોની જવાબદારી સંભાળતા હતા. બંને કર્મચારીઓ ઉપલા અધિકારીઓને વિશ્વાસ સંપાદન કરી લઈ જે બિલો સહીઓ માટે મોકલવામાં આવતા તે બિલોમાં જે તે અધિકારીઓ વિશ્વાસથી સહીઓ કરી દેતા, જેમાં બંને કર્મચારીઓને જેના નામે બિલ ઉધરાવવાનું હોય તેનું નામ અને ખર્ચની વિગત સાચી દર્શાવતા હતા, પરંતુ જે બેંક એકાઉન્ટમાં રકમ જમા કરવાની છે તે બેંક એકાઉન્ટમાં પોતાના બેંક ખાતાના નંબર નાખતા હતા. આમ જે તે કર્મચારીઓના નામે બિલ ઉઘરાવાઈ જતું હતું અને રકમ બંને કર્મચારીઓના ખાતામાં જમા થઈ હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.